તમને એવું નથી લાગતું કે તમારા વિસ્તારની અંદર તમારો કોઈ એવો ધારાસભ્ય હોય કે તમને કોઈ પણ વ્યક્તિ ખોટી રીતે હેરાન કરતું હોય, પોલીસ હેરાન કરતી હોય, તાલુકા પંચાયત કચેરી હેરાન કરતી હોય કોઈ કામમાં લઈને, ગ્રામ પંચાયતની અંદર કોઈ કામ ના થતા હોય, મામલતદાર કચેરી કે કલેક્ટર કચેરી કોઈ તમારા કામ ના થતા હોય, અને તમારો નેતા હોય એ પાવરફુલ હોય, તમારી પાસે આવીને પડખે આવીને ઊભો રહે, તમારા માટે લડી લે, તમારા માટે બોલી લે, તમારા માટે એ જેટલા બી તમારા જે સાચા કામો છે એના માટે લડીને કામ કરાવે, શા માટે એવા કોઈ નેતાને પસંદ નથી કરતા? ફક્ત અને ફક્ત દારૂ ચવાણું અને ઉલ્લુ બનાવવાવાળા અને ધર્મવાદ અને જાતિવાદના વાળા પાડીને રાજનીતિ કરવાવાળા નેતાઓને જીતાડીને તમે 5 વર્ષ તમારા સપનાઓ શા માટે તોડી રહ્યા છો? શા માટે તમારી આવનારી પેઢી માટે એક સક્ષમ નેતાને પસંદ નથી કરતા? આ વખતે મોકો છે, મહિપતસિંહ ખંભાતની અંદર ઊભા છે, જીતાડો. સાચી રાજનીતિ, સારી રાજનીતિ, એક ઈમાનદારીવાળી રાજનીતિ અને એક ખુખાર ખોટાઓને ઉઘાડ પાડવાવાળી રાજનીતિ જોવીએ તો મહિપતસિંહને જીતાડજો. રાહ જુએ છે મહિપતસિંહ તમારા વોટની, પછી કહેતા નહીં રહી ગયું. આભાર.